નરવાઈ તો જો તમે આમાં પગ ક્યાં મૂકવો એમ થઈ જાય.
એ તમે ખર્ચો કર્યો વસૂલ તો ખરો ને આમાં આનાથી?
વસૂલ જ ને, મફત ને ભાઈ વસૂલ થઈ ગયો હતો.
હા, એટલા રૂપિયા બાકી આવું કઈ રિઝલ્ટ આપી નહીં
હા, કોઈ ન આપે.
કેટલા દિવસ પહેલા ઉપયોગ કર્યો હતો?
5 દિવસ પહેલા.
5 દિવસ પહેલા. તમને આમાંથી શું પરિણામ લાગ્યું આના?
એકદમ રિઝલ્ટ વરદાન, બીજી કોઈ દવાની જરૂર જ ન પડે.
વરદાન નથી છાંટી ત્યારે મગફળી કેવી હતી, વરદાન છાંટ્યા પછી મગફળીમાં કેટલો ફેરફાર આવ્યો?
100% ફેરફાર થઈ ગયો.
હા,
હા, નકર પીડાશ હતી, અટાણે કાંઈ ઘટે જ નહીં.
વૃદ્ધિ કેવી થઈ, ફેલાવો કેવો થયો ડારાનો?
દારાનો ફેરાવો એટલે આમાં ક્યાંય જમીન નથી દેખાતી.
હા, જ્યારે છંટકાવ કર્યો ત્યારે શું હતું?
તો અહીંયા આમાં હાલ્યું જવાતું હતું, ક્યાંય દવાતું હતું, ક્યાંય દારૂ અટતું નહોતું.
જ્યારે દવા છાંટી ત્યારે દારૂ જ્યાં અટતું નહોતું, હાલ્યું જવાતું હતું. અને અત્યારે મિત્રો આ જોઈ શકો છો ગ્રોથ આનો. આ દવા ઉપયોગ કરીને કેટલા દિવસ થયા?
5 દિવસ.
મિત્રો 5 દિવસમાં ખાલી મારી તો એટલો ફરક છે. તમે ગ્રીનરી કુણપ આખી જોઈ શકો છો, એકદમ આખું ખેતર ગ્રીનરીમાં છે, ક્યાંય પીડાશ નથી. આ સૂયાની બેઠક પણ ચાલુ થઈ ગઈ છે. મિત્રો આજે આપણે માળિયા તાલુકાના કુકસવાડા ગામે આવ્યા છે. ત્યાં આપણા ખેડૂત એવા ભીખુભાઈ છે. ત્યાં આપણી મગફળીમાં વરદાન દવાનો ઉપયોગ કરેલો હતો. તે કેટલા વીઘાની મગફળી તમારે ટોટલ?
3 વીઘા.
3 વીઘા મગફળી છે ને? મિત્રો આ જે મગફળી છે તે ભીખુભાઈની મગફળી છે 3 વીઘાની. આમાં તમે કઈ દવાનો ઉપયોગ કર્યો?
વરદાનનો.
વરદાનનો. વરદાન છાંટ્યા પછી તમને આમાં શું ફરક લાગ્યો?
જાજો ફરક છે હો.
એટલે શું શું વૃદ્ધિ થઈ, ફાલ ફૂલમાં વધારો આવ્યો કા પીડાશમાં?
નરવાઈ પણ એવી છે ને હુયા પણ એવા જ બેઠા.
હા, બાકી તમારે આ બાજુ વિસ્તાર ગયો, તમારે શેનો પ્રશ્ન હોય છે વધુ?
હા,
પીડાશનો કેવો પ્રશ્ન રહે છે?
પીડાશનો ને આંગાનો પ્રશ્ન હોય.
હા, પીડાશ કેવી હોય?
હા, એ પીડાશ બહુ હોય આ બાજુ છે ને, તો એ વરદાનને જ મારેલું.
આ મિત્રો જે આ બધી વધુ પડતી મગફળી છે ત્યાં આ બાજુ આવી પીડાશ પડતો રહેતો હોય છે વધુ પડતા બધાની. આ બાજુનું ખેતર છે તે પણ જો પીડાશવાળા છે વધુ પડતા બધાના. તમે આમાં વરદાન કેટલા દિવસ પહેલા ઉપયોગ કર્યો હતો?
5 દિવસ પહેલા.
5 દિવસ પહેલા. તમને આમાંથી શું પરિણામ લાગ્યું આના?
એકદમ રિઝલ્ટ વરદાન, બીજી કોઈ દવાની જરૂર જ ન પડે.
વરદાન નથી છાંટી ત્યારે મગફળી કેવી હતી, વરદાન છાંટ્યા પછી મગફળીમાં કેટલો ફેરફાર આવ્યો?
100% ફેરફાર થઈ ગયો.
હા,
હા, નકર પીડાશ હતી, અટાણે કાંઈ ઘટે જ નહીં.
વૃદ્ધિ કેવી થઈ, ફેલાવો કેવો થયો ડારાનો?
દારાનો ફેરાવો એટલે આમાં ક્યાંય જમીન નથી દેખાતી.
હા, જ્યારે છંટકાવ કર્યો ત્યારે શું હતું?
તો અહીંયા આમાં હાલ્યું જવાતું હતું, ક્યાંય દારૂ અટતું નહોતું.
જ્યારે દવા છાંટી ત્યારે દારૂ જ્યાં અટતું નહોતું, હાલ્યું જવાતું હતું. અને અત્યારે મિત્રો આ જોઈ શકો છો ગ્રોથ આનો. આ દવા ઉપયોગ કરીને કેટલા દિવસ થયા?
5 દિવસ.
મિત્રો 5 દિવસમાં ખાલી મારી તો એટલો ફરક છે. તમે ગ્રીનરી કુણપ આખી જોઈ શકો છો, એકદમ આખું ખેતર ગ્રીનરીમાં છે, ક્યાંય પીડાશ નથી.
આ સૂર્યાની બેઠક પણ ચાલુ થઈ ગઈ છે. રિઝલ્ટ તમને કેવું લાગે? સંતોષકારક રિઝલ્ટ મળ્યું કે?
હા, એમાં કાંઈ ઘટે નહીં.
હે?
કાંઈ ઘટે જ નહીં.
બીજા ખેડૂતને કહેશો કે આનું પરિણામ?
આ જોઈ હિત કે ને અમે જાણતા હોય તો.
હા, કે આ મગફળીમાં વાત કઈ દવા મારી કે તમારે એકદમ કલર પીડાશ નથી ને એકદમ સારામાં સારી છે.
હા હા.
બીજા બધા પીડાશવાળા છે, ઘણી દવા છાંટવા છતાં પીડાશ નથી જતી.
હમ.
તમારે એક છંટકાવમાં ખાલી 4 દિવસમાં જમીન આસમાનનો ફેર પડી ગયો છે.
બધું. હા, નરવાઈ તો જો તમે, આમાં પગ ક્યાં મૂકવો એમ થઈ જાય.
એ તમે ખર્ચો કર્યો વસૂલ તો ખરો ને આમાં આનાથી?
વસૂલ જ ને, મફત ને ભાઈ વસૂલ થઈ ગયો આ.
હા, એટલા રૂપિયામાં કે આવું કઈ રિઝલ્ટ આપી નહીં.
હા, આવું આ કોઈ ન આપે.